આવતા પાવરમાં પાછું પાછું પાણી વાર દેજો.
હા બાપા.
ઓ પાછા
ના ના, એ તો પોણી તો વાળી દે.
રખડવા થતા જ નહીં. સુખ શાંતિ આટલું પાણી પૂરું થઈ જાય ને એટલે પછી જો ફરવું એ ફરજો તમારે.
હા હા.
અલ્યા બાપ ને બેટો શો જીઆયા વાઘુજી?
અલ્યા ખાટા ભાઈ, તમારે તો જોયા જ નહીં ભાઈ.
એ આવો આવો આવો.
શું કરો છો લ્યા?
અલ્યા વાઘુજી, આ શાફી તો
અરે ધૂળ છે તમારી જિંદગી ઉપર.
આ પેલો હું આઢિયા આગી જતા કે આ ડોવા બનતો તો તે આઢિયો આગી જતો તો કાઢું કે
હા, અલ્યા તમારા ઘેરથી સજ નહીં?
આવા અમારા ડોશી તો હેરાય ને, પણ આપણા આવા હોમાં હું ડોશીને કહેવાનું હોય કયો?
અલ્યા તગેરી મેલ ના ધોવા તો તગેરી મેલવાની હોય, રાખાતી. હા,
અલ્યા આટલી ઉંમરમાં હવે શું તગેડી મેલો મેલું યાર કયો?
હવે આટલી ઉંમર કા બાટલી ઉંમર પસાવાની 60 વાની 70 વાની હોય તો તગેરી મેલવાની હોય. કોમ ના કરે આદમીઓને આ પેરણ ધોવાનો હોય, આ છાફે ધોવાની હોય તો મરી જવું પડે.
અલ્યા આ બધી વાત સાચી છે, પણ હવે છોકરા પૈણાયા જો, હવે આ બધું આપણે કાઢી મેલે ના શોભ.
નવાઈ થા છોકરા, હવ પૈણાવો છે.
રાગ રાગ ઉધરસ આવશે બધો.
હા, એમ
ઓહો પાછી ગોળીઓ લેજો ઉધરસ ની પાછા.
એ તો લે છે. અરે મળે
અને હોભળો, આ ટીનિયા શું કર્યું આપડે?
ટીનિયાન તો પતંગ ઉડાડી મેં ગયો. આ છૂટું લઈ લીધું, 1.5 મહિનો થયો. પૂછો
મારા બૈરાને છૂટવા દીધું.
છૂટું એ આલી દીધું?
અલ્યા ના ચાલે તો બસ છૂટું જ લઈ લેવાનું હોય તો પાળામાં હવે સીધી સીધું અસ્ત્રો મેલી સીધા પૂરા કાપી બેસો નાઈ દેવાના હોય.
અલ્યા એવું શોભન. હા, અને કશું આ છે કોણ પહેણાયો તો?
હા, ચેવુજીની હા હડીમાં
મેહોણા.
મેહોણા.
હા વાહન ને બહાન બધા ભરાઈ દીધો. અને પસાદા લેવા નીકળતા હતા ને, કીધું રાશ વેવાઈને કીધું રાશ,
અલ્યા આવું ના કરાય હવે.
તમારે જેવું થોડું થવાતું હોય છે. આ પે સાફે ધોવાની હોય લેડ તાણ હું ખોટી વાતો.
લેડો.
આ જોરકી ધોવું છું પેલું એ
તો વાતું હા તારા એ જો ઘડી ઉંમર થઈને.
આ પેલું પાણી રેલો આવે ને વાર દો, પછી જો રખો રખડજો.
ના બાપા, એ તો હું જાઉં છું પાછો.
હા, એટલું કામ કરી હા બેટા.
હા હા
હા, જો આ ડબરું આડું કરી દો, ખુલ્લું મેલીને આવતો લ્યો છે તું.
બાપા, મેં તો કમ્પ્લીટ વાંચી છે.
આનો ભાર
હા
બધું શાક હું બનાવું છું, શાકમાં કોઈ શાક લાયા નહીં.
બાપા, આવડે એવું બનાવો કે હું લેતા આવું.
અરે ચામીન
ચામ પીવું છે?
ઓવે અને શાખોટ ના ખેલ લાય બધું કાઢ.
એ હારો બાપા.
હા હા હા, હું છું લ્યા કોઈ એમ દોડી આવ્યો કોઈ મોયો એ રૂ આવ્યું છે કે હું થા?
બાપા
હું થા? કોણ થા?
એ તું શોધી આવી પાછી ફરાર થઈ જાવ થી? તારા બાપાને 2 લાખ રૂપિયા આલ્યા છે છૂટાના, અને ઘરમાં પેવાની હિંમત શી તારી થઈ? આઈ છે પાછું ભૂખણું લઈને બહાર જતી રહી થી.
હું તો નહીં જાઉં.
શેમ નહીં જાય?
મારે તો એક બહુમાં બે બહુ નહીં કરવા.
તારા ભમો ભવ કરવા હોય તો કરજે, ના કરવા તો તેલ પીવા જઈ.
હું તો નહીં જાઉં.
હું ના જોય લાયા ઠેલો નીકળ, ઘરની બહાર નીકળી જા અને ફરી વખત ઘરમાં કદી પગ ના મેલતી. તારા બાપાને હું 2 લાખ રૂપિયા આલ્યા છૂટાના.
નહીં જવું પણ.
જતી ના, હું ના જવાનું હોય થી ઘરમાં એન્ટર થતી નહીં આપણા.
મને નહીં જવું બાપા.
જતી રાખવા કીધું નહીં, ઘેર ના આવતી પાછી. તાણા હું ખબર નહીં પડી છૂટો આવ્યું. એ ઘાતક અંદર તા દિલ જલે ખબર. આ ઢોળ દે, ઢોળ દે ઓર રાખે ને કાવતરો કરીને આઈ મહી નાખવા બાપ બેટા આગળ આવી છે. એક વાર છૂટવાળી ફરી આવી એટલે સમજી લેવાનું કે ઉંદર માણ દવા નાખી દે મોય પોણી જેવી હું લ્યા મરી જઈએ.
એવું તો ના કરે બાપા.
તને ખબર ના પડે તને આ ચેલાને હારી નહીં છે. હારા મહી નાખે બે વાને આમ રોમ બોલો ભાઈ સત્ય થઈ જાય.
બીજો મેં કહો છો.
આ બીજો ના ચાકોટ નાખેલો આ તો તને ખબર ના પડે. તો હું હોવાનો આ તાને આટલો ઘૂંઘટો ઓઢી ફરે છે પણ આ તો હજી તને ખબર નહીં મહિના કોણ ધંધા છે ખબર નહીં. બાપને કીધું છૂટું આલ્યું, છૂટું આલ્યું તો ગામમાં પહેવાન આવે છે ઘડી તરી ગામ પહેવાન સોબીની હેરે બેરે લઈ જઈને ના હોય. તાર માની તારી માં જીવતી હોત ને તો મારા છોકરાને બૈરા લાવવાની જરૂર નથી. અને મારો છોકરો અઢો ફરત અને મારો છોકરો મારી માની છોકરાને.
વાહ,
અરે ભત્રીજી, તું હોય વાસી હું લેવા આવી?
તો જવું તાણ?
આ પણ અમે વા છૂટું કરી છે હું લેવા હેડી આવી તું પાછી આ ઠેલા બેલા લઈ?
નહીં, મારે તો આ ઘરના વરજ, મારે તો બીજે ચોય નહીં જવું.
એ તારો ઘર ને તારો વાળામાં ડુંગોમાં જો અમે ના મેળાવે, હેડ નીકળવા કરે.
ના ફુવા, મારે તો નહીં પાછું જવું. હું તો હોય જ રે, કાઢી મૂકી મન.
અરે ભત્રીજી, પણ એ ખબર છે મને, એ વાઘુજીને સેવા છે, એ ના મને હમુરદા.
ના મોને તમે મનાવો.
પણ હું મનાવું એમ કઉ છું.
તમે ચા મેલજો હેઠો.
હા
ચા પીવો એટલે તમે મારી વાત જ નહીં વાપરતા. ચા મેલ દ્યો.
ઉભરા આટલો પી લે. પણ કઉ છું એ વાઘુજીને નહીં મોને વા, એ તો કાઢી નાખેલા છે, છે ખબર નહીં તને કે.
નહીં,
ભત્રીજી તું એ ખાઈ ખપીને શેડી પડી જઈ છે.
આમાં ફઈ જીવતો હોત તો સારું હતું. માર ફઈ જીવતો હોત ને તમારે છૂટું ના થાત ને માર ફઈ જેવું કોઈ મોણા નહીં. માર ફઈ મરી જાય એટલે કોણ કહેતા તમને? હવે તમે તો છો અમારું વાપર જાવ તો ભત્રીજીને ગનવારો નહીં.
તારી વાત હાચી છે પણ એ વાઘુ
તમે ચા મેલ દેજો બુઆ, તમે મારી વાત નહીં વાપરતા. ચા ઢોળ દેજો, કાલ પીજો બીજો. વાત વાપરતા નહીં.
બસાય એટલો સાપી લે આ દીધો તો.
ચા નહીં પીવો હોય મારી જિંદગીમાં ચા ઢળી જઈ છે ને તમારે ચા પીવાની પડી છે.
અમે તું હોભળ, એ ખરાબ છે, ગોમમાં કાઢી નાખેલા છે, એ કોઈનું નહીં હોભળેવા. એની ડોશી મરી જાય ને એ ગોમમાં બધો વાતો કરે છે કે ટૂંપો ખાતો ટૂંપો ખાતો. અમે બાળવા જતા અમને ખબર હોય પાછળ હોટોના ઘા હતા, એ તો પોસ્ટમોર્ટમ ના કરવા દીધું, નકર રિપોર્ટ બહાર આવ્યો તો ખબર પડે. તોય મારો બેટો માનતો નતો.
પણ ફુવા મારા હારા ખરાબ, ઈરા નહીં ખરાબ.
અમે ટાવરિયામાં છો ભલી વાર થઈ ના બોલો તને ટોલા. અમે બધું પટી ગયું, બાજી સિપાઈ જાય, બધું છૂટું થઈ ગયું, પૈસાનો વ્યવહાર થઈ ગયો, બધું પૂરું થઈ ગયું બેટા. આમ
નહીં, પણ હું નહીં માનતી છૂટા છેડાન.
લે પણ તમારા લીધે યાર મારે હવે પછી પેલું થવાનું વાત કરો છો.
હેડો તમે મનાવો કે
હું નહીં આવતો,
ફુવા, હેડો કે તમે આવું કરો
હું નહીં આવતો. તાને મારે એક તો
ફુવા, તમે ચા ના ગોળી મારો કે ફુવા મારી જિંદગીમાં ચા ઢળી જી. કહું તો હું જિંદગીની વાત કરતા નહીં, ચા પીવામાં પડ્યા છો.
પણ સા ભત્રીજી પીવા દે, સોટો સા પીવે તો મને કોક હું જા આગળ.
જોયું ફઈ, ચા વાલી છે, ભત્રીજી નહીં વાલી. જો એ ઉપર બેઠો, મારી જિંદગીનું કોઈ જોતા નહીં, ચા ચા કરી રહ્યા છે.
શો છો ભાઈ, આટલા વર્ષોથી હું ખોળું છું, તારી ફઈ મને નહીં દેખોણી તને દેખોણી?
અરે ચા મેલો કે ફુવા, તમામ જીવ લેવા આયા છે, ચા મેલો હેડો મનાવ.
પણ પૈસા નહીં મને મો એક તો તું જાણવા છે યાર.
હું તો નહીં જાઉં, હું તો આ બેઠી. ફુવા હેડો કે મારે તો થેલો નાખી દીધો છૂટો.
મારી માની શોખન મારા મોરવાઈ થઈને મારા રપત પડે છે, સાય હાહાકાર પીવા જતી નહીં.
તો તમે બતાવી તું આર્યું ઘર,
પણ એ વખત તો તને ગમતું તું,
તે મને તો હાલે ગમો છો ના પાડી.
પણ યુવાને નહીં રાખવી નું
એમને તો રાખવી એમાં હારા ના પાડો.
એ નહીં મેળવવામાં
બુઆ આવું કરો ફુવા, પગે પડવું.
મને પાપ લાગે.
ફઈ, મારી ફઈ જીવતી હોત તો મારી આ દશા ના હોત.
પણ રોયે નહીં આમાં બંધ થામ, એવું કરું.
ફઈ, ફઈને નતું મરવાનું.
ઉભે ઉભી રહો, ઉભી રહો, ઉભી. કોણ વાગે છે?
હલો.
હલો.
હા બોલો.
અરે શેવુજી,
હા મેઠાજી બોલ્યા?
કહું પેલી ઈકણ આવી જા મારે છોડી લતા.
આ લતા આઈ છે યાર, મારું લોહી પીવે છે યાર, લઈ જો કોઈથી.
અલ્યા હું અને કહું છું ચાર દારોથી બોલો, આમ લઈ ખપીને કે છે મારે ઈ જવું છે કે આ જો તીકણ કે જવું છે, મારી આબરૂ કાઢે છે આ માણસ બોલો.
એટલે આ મેઠાજી હું આમ થઈને થઈને થાશો યાર, બધું પૂરું થઈ ગયું, આમ બાજી શીપાઈ જાય, છૂટાછેડા થઈ ગયા ને આમ ઓય યાર થવાની કાણા.
અરે હું એ તો કહું છું કે આ બધું પટી ગયું. એના હારાને અમે કેટલી મુદતો ભરી છે એને નહીં એ ગોડીને ખબર પડતી લગીર.
અને એ તો નહીં મોની એવા યાર, ખરાબ માણસ છે.
એટલે શેહુજી જે ખાટા થઈ ગયા ને દોત એ હવે ગળા ના થાય કદી એ
હું એમ કહું છું જે ફૂટી ગયું, ઢોળાઈ ગયું, વેરાઈ ગયું ને ભેગું કરો એટલે કોકરા આવે, એમાં મજા ના આવે.
તો પછી આ મને શેમ ખબર પડતી નહીં લગીર. બસ એ પકડી છે, જીદ પકડી છે, પકડી છે, મારે ઈ જ જવું છે, ઈ જ જવું છે. ખરસાનો પોણી કરી નાખ્યો છે આ છોડીએ મને.
ઓય આઈ છે તે યાર ચાય પીવા દે.
એને હાલે જો ફોન આલો, એનો ફોન આલો,
હો ભાઈ
ફુવા ચા મેલ દો કે મેલો છે મૂકી દે.
આ લે તાર બાપો બોલું છે,
એનો ફોન આલો, પેલા એનો ફોન આલો.
લ્યો બોલો
આ બાપા
એ હો તારી છે હે?
મારા નહીં એક ભાવમાં બીજો ભાવ કરવો.
અરે તને મારે હું કહેવા હમણાં?
ફુવા ચા મેલ દો કે તમે બાળીમાં તો ચા મેલતા નહીં.
બેટા.
એ સિંહાજી
હા ખા હા
લ્યો
મારી વાત સાંભળજો, એને ત્યાં જવા ના દે તો તમારે ઘેર રાખો, હું આવું જોડો.
હા હા તમે આવો, તમે આવો ને યાર, એક તો મારા સામે કોઈ ભલી વાર આવતો નહીં.
એને કશું જ હોય જો આગી પાછી તો ખબર તમારું તમારો વખાવજી.
એટલે યાર મેઠાજી હું શું કરું યાર, એક તો
લે હડજો ફુવા.
ભલા આદમી
મારા રપત છે યાર, હું મરવાય તઈ ને યાર.
ફુવા હેડો કવા મોડું થા.
જો
શું ક્યાં છે રે?
નહીં જવાનું બેટા, ભત્રીજી મારી મોનો, તાર બાપો હોય આવે છે, હોય હોય બેહો આટલે.
બાપા તમે ડાયરેક્ટ માં હારી આવો,
એ એ એ એ પાછી પાછી વળ, એ નહીં જવાનું.
હા તારા બાપો શું કીધું તું?
એ તને ખબર નહીં પડતી બધી હું વાત તેલી છે, છૂટાછેડા થઈ ગયેલા છે, આપણા બધું પટી ગયેલું છે ને.
તમે આવો ને જલ્દી
હું આવું હેડો.
પણ આપણે ત્યાં જઈને વાત ના.
શાંતિથી. બે તારા છાપ્યો તો મેં તને રકેબી લઈ આય, મને છાપી વાદે.
ચા નહીં પીવી મારે તો.
તાણ હું રકેબીએ માટી માટી કર્યું, રકેબામાં માટું માટું કર્યું.
ફુવા એક વાર વાત કરો કે પણ
હા સારું તો એક વખત કહું વાઘુજી મોનું તો બરોબર, બસ હું નહીં આવું.
હરખી રીતે વાત કરજો તો મોની જાય.
હરખી રીતના તો એ તો છે હરખી રીત.
પણ ચા મેલ દો કે ફુવા.
તાનાથી તારા હું છે
ચામાં ચામાં વાતમાં કોઈ ભલી વાર લાવતા નહીં, ચા પી પી કરી રહ્યા.
કરું છું વાત, શાંતિ રાખ.
આ સોડીએ મારી આબરૂ કાઢી છે, આબરૂ. આ સોડીને હંબુડતી કશી ખબર પડતી નહીં. કાલે આવા આપણા છૂટાછેડા લીધા છે તો તારા શોય એ પોસી જવાના આવે છે. એ શેહુભાઈ નીથી પાછું પેલા હમણાં પેલાનો તો નોમાં લેવું નહીં, હવે તો વેવાઈએ છે નો કહેવાનો એને એ વાઘુજીને. કારણ આ સોડી ગમૂરથી મારા ગોડી છે.
આ તો મારી બાયડી રાખી હોત તો આ કોમ કરવું પડે બધું.
પઠા બાપા બાપા કર્યા ખબર પડે છે.
બાપા
આ બધું કોણ બોલાવડાવે છે તમને? હા, આ બોલજો એ બોલજો કે ભૂલી જાય કે બાપ શું તારો ફરી બોલવા લાયક રાખ્યો નહીં તને. બરાબર.
તો પેલા બૈરાને કાઢ્યો ને મને મેલું છે પાછા.
હારા ચંડલ પિક્ચરના હીરો.
હા નકું થાય છે હા થાતું
સોણ ભરો શાંતિથી. આ તાર માં સોણ ભરતી નહીં, તાર સોણ ભરો.
અલ્યા વાઘુજી, ઓ વાઘુજી, જોર કોમ લીધું છે હો ભાઈ.
અરે આયો બોકર્યું. હા આવ. જોડ નહીં, આ તો બધું કસરત જેવું કોમ છે.
હા, તો આપણા નસીબમાં હોય એટલે ભગવાન મેળવ જ.
એ તો ભાઈ જે થાય એ થાય, મારે તો વળી શું કરીએ કયો.
પણ ધોઈ કાઢીને હું કહીએ જઈ આ મોઢું એ લૂસી કાઢી કયો.
તમે આ ધોઈ આયા હું કઈ જાર ભાવ. આવો
પણ તમે તો એમ કહેતા હતા તે દાડા કે મેં મારા ટીનિયાને બાયડીનું છૂટું આલ્યું છે, અને ટીનિયાને બાયડી તો પેલા ચેહુના ઘેર રખડતી હતી,
હા આવ આવ કર્યું સાવા આખા ગામમાં કર્યું ને.
તે હું કર્યું મો?
શું થાય
ચેહુન ઘેર જોઈ હતી. અને હું તમારી રોજ ચા પીવા આવતો એટલે હું ના ઓળખું?
એ ના હોય. એ તો હમશકલ જેટલી સુનશેટી પિક્ચર જોયું ક્રોધ એમાં બે સુનશેટી નહીં હતા એવું.
અલ્યા હું યાર ના ઓળખું, તમે જેવી વાત કરો છો. આપણે તો રાત દાડાની બેઠક હતી, ખબર છે ને?
એટલે આપણી હતી કા.
એટલે મને સાપ આવા આવતી એટલે હું ના ઓળખું યાર. તમે અવળી અવળી વાતો કરશો નહીં વાઘુજી.
આ જવાન કાઢ, આ દોરો તો લે.
એ તો આપણે જો વાઘુજી, આપણા પોતે ખાડો કરે એટલે આપણે ખાડામાં પડવાનો વારો આવે.
કોઈ કજાડીઓ નહીં, પાવરે નહીં, શું ખાધા કરીએ.
હા, એ તો હવે જે કરમમાં છે એ કર્યા ખોતાનું, બીજું શું કહીએ.
હા તમે તમારો છોકરો સંભાળો,
હા ભાઈ હો.
રીલ્સો બનાવો હેડો, ખબર થાય બધી. શીખવામણ આલવા આયા છે કણ. ઈવાના છોકરા પેલા વિડીયો બનાવે છે કોમેડી જોરદાર.
તમે બધું શાનું જોવા જો છો?
એટલે આ છે ભાઈ, આવો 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 મજામાં.
આવો
હો મજા મજા.
આ બધા ખાટલા બે.
ઈ બેવું છે. હું કઉ છું, આ પેલી ટીનિયા બૈરી પાછી આવી છે મારી ભત્રીજી.
હમ બેહો, હું કા ખોટા સાવા કરો છો? અમે આમ આબરૂ જઈશે જઈશે. બેહો, છૂટા શીર આલ્યા છે, વાઈ છે તેલ પીવા જઈ.
એટલે પણ આમાં બાકી એ શોર્યું છે, આ આખા મેલામ થઈને વસો વસ મારું તો ઘર છે વાળું તો છે ખબર નહીં.
ઉપર એ ઉપર તારું ઠેલું બેલું હાલ હમણાં ભેંસને શેખરા લટકાઈ ગયો.
અરે આ એ હા ઉભા રહો કે હોભળો.
છૂટું લીધું છે મારા કેવું કોમ થઈ નું યાર.
અલ્યા હોભળો, છૂટું હોય લીધું આખા અમે આખા ગામમાં ખબર પડી છે. મારું ઘર તો છે વાળું છે તો ખબર છે. આખા મેલામ થઈને આવી બધો ખબર છે આખા ગામમાં યાર. છૂટું લીધું છૂટું લીધું. એ ટીનિયા બેન ગમે છે તમે હું લેવા ના પાડો છો?
પણ આ ઠેલા લઈ છો ફરફર કરે આખા ગામમાં સરપંચ તરીકે દેખાયા પડી છે.
તમે યાર એક તો મારું રોછણ વાળ્યું છે.
અલ્યા કોઈ મારશે ગોડું ગોડું આવ્યું કરીને કાઢો નથી.
તમે રાખો એ ટીનિયા બેહોને.
શું રાખવું નહીં મારા.
તાનો ઈના ખાતે ના બે જમીના તાનો કોર્ટમાં છુટાછેડા લીધા છે. આ મારા બે જમીન હતા, ટીનિયાએ સહી કરી છે, એને સહી કરી છે. પછી ના વાત, પછી અમારો કોઈ સંબંધ ખરો?
ટીનિયાએ તમારી બીખમો સહી કરી છે યાર. તાણ
એ તારું એમ કેવું છે, એકબીજાના બીખમાં સહી કરીશ.
ટીનિયાએ તમારી બીખમો સહી કરીને આ મારી ભત્રીજીને એના બાપાની બીખમો સહી કરી.
અરે ટીનિયા તો ગમતી નહીં. આ શિલાર શિલાર છે.
પૂછો તમારા ટીનિયાને. હો આમ અમે શિલાર પડ્યા છે. ના એ વખત કે હારી છે,
અલે ટીનિયા,
કારી છે પણ હારી છે. એ બેન ગમે છે.
ઓય બે જોગણ,
હા શું બોલશે બેટા? જેવો આ શું કહી દે, તારી જિંદગીનો સવાલ છે નકર.
તું મારી બીખમાં સહી કરી હતી કા છૂટા છેડા હતા? મારા બાપની બીકથી સહી કરું છું. હે
આ તને નહીં ગમતી?
ગમે.
ગમે છે ને?
ઓ બાપ,
જોઈ લ્યો
સહી કરી છે ને?
તમારે બીકથી કરી મેં તો.
તમારી બીખમાં કે તમે મારશો એની બીખમાં સહી કરી છે. ના ના, આટલો ઉભી રહે બેટા. ખોટી ખોટી એમનામ ધમકીઓ હાલવાની ને બધું. પેલા પેલા ના પેલા કમ્પ્લીટ ગમતી હતી.
હા લઈ જાઓ, લઈ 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 જાઓ,
હોભળો કલ્યા એ મેઠાજી, હોભળો.
શેવુજી તમે વસમાં ના પડતા. એ હેટ હેટ હેટ, કીધું
અલ્યા હોભળો કે યાર તમે એક તો
લઈ જાઓ, લઈ જાઓ.
ને મેં, તારા બાપની આબરૂ કાઢવાય છે એમ.
છૂટા છેડા લીધા બરોબર છે,
હે હેટ હેટ,
લઈ જાઓ.
હોભળો મારી વાત હોભળો તમે. પેલા ધમક્યો એ થયેલો કોઈ રાખવાની છે સોય નહીં આવે મેલો ને સારો છે.
જો વાય રાખવી તો મારું મોઢું ના તો મરી જાય તો આવતી ના મારા ઘેર. હું કીધું
અલ્યા પણ એ બેને ગમે છે, તમને હું હતો છે યાર.
અલા ઓય બધો કેસ પતી ગયેલો છે મારા, બધું પિક્ચર પૂરું થઈ ગયેલું છે ઓકણે મારા.
અલ્યા કેસ પટી ગયો છે તો આગળ ખબર છે આપણે એ ઘેર રાખી જઈશું, કોઈ પૂછવા બંધ છે?
હવે બધું કોવાઈ ગયું કાપી નાખવાનું હોય. શું વાત વાત એનું કોઈ પોકરવાની વાતો કરવાની હોય યાર. ભલા આદમીઓનું મારે મોઢું શું જોવું નહીં, મારે શું શું જોવા માંગતો નહીં.
હો
હા હળો
તો યાર મેઠાજી, તમારા બે વેભાઈઓના ઝઘડા છે, માં છોકરોનો ઘર નહીં બગાડો તમે. હજી તમને કહું છું,
અમે તો કશું બગાડા નહીં બેટા. કોટોની 100 મહિનાની મુદતો ભરી છે.
તમારા ડખોમાં છોકરો એવું બગાડ્યું તમારું.
છૂટા જેવા જેવું જે થઈ ગયા છે. હવે કોઈ વાત આગળ કરશો ને મને ખોટું મોઢું ખોલાવરાવશો ને મારું મોઢું વધારાનું બોલાવરાવશો ને મને.
અલ્યા કોર્ટના કાયદે છૂટા છેડા થયા છે. વકણ આ કોર્ટ આપણી છે, વકણ મોરોય હું છું. ઓય જે કેવું ને આપણું થ. અહીં બેહો એક બાદ ખબર પડતી નહીં. આ તાના કૂદ કૂદ કરો છો યાર. બેટા છોકરા હોય
મોરવાઈ ગયો કાતર જેવો ઓકો ખોળ્યો, ખોટું કર્યું,
તાણ તો અમે હતા તે તમારા ટીણિયાને વેટાળે નકા જેવો ઢો ફરતો હોત.
પણ ટીનિયા ગમતું નહીં.
એટલે આ ગમે છે, કોણ કે નહીં ગમતું?
અલે યાર તમે શું જે હુકાવા તમે આમ બળી ગયેલા ને તમે પોકરવાની વાતો કરો છો તમે.
તમે બેહો ને યાર આ બાદ આઈ.
મારે નહીં બેવું, જે કેવો કહી દો હળો.
જો એ લતા હોય રહ સોય નહીં આવે. એ બેન ગમે સનિયારી ને હોય રહું છે તા તો તમારી બીકથી સહી કરી છે વાત કરો છો.
હા
પૂછો તમારે છોડીને કે તમારી બીકથી સહી કરી છે કે નહીં કરી? ગમે છે કમ્પ્લીટ.
હા સોડી, તે મારે બીકતી છે કરી હતી બોલ કે તાણે પેલા મોઢામાં મગ ભર્યા છે, બીકો કા રાખે છે? હાસુ કે
અને લઈ લેલા ટીનિયા, તમે જુદું લઈ લો. એ રહી તો એકલા માધ્યમો
હું શું ખાવા જાયો શિવા?
તો પણ નહીં ખબર પડતી તને છોકરોને રંગ કરો છો? એ બેન ગમે છે ને
પેલા આદમી તમારે મારી સોડી છે ને સોડી બરોબર રાખવી પડે.
તમે તમારો છોકરો મારા છોકરા બરોબર રાખવો પડે.
તે પૂછો પણ કદી બોલે.
આ તમારે થોડી પૂછો બોલ્યો પેલા બાર નાખે ખાલી.
હા
ભાઈ. તમારા બેવાને તમારા બેના ઝઘડામાં તમે આ બે છોકરાની જિંદગી બગાડશો નહીં. તમે ભાઈ કશું બોલ્યા નહીં કે તમે કોઈ બોલ્યા નહીં, બરોબર? તમારા બેના ઝઘડામાં આ બેની જિંદગી બગાડો.
જો નહીં આવો પેલો પ્રવાસ ચાલે કે જોડો બે ત્રણ
બેહોડો બેહો, એ તો લતા હોય જ ના સામે હેડ લઈ જા. પેલો ઠેલો છે જો મોર વહી ગયો કર્યા છો મોન હોય આ મારા જો ઘોણો મારા ઘેર બધો
આ બાદ દેવો અમારે એવા બેન પહાડ દેવું.
તાણ
ચાલે હેડે.
હું સૌ વાઘુજી શાંતિ છે?
કશું નહીં, 2 લાખ રૂપિયા ચાલવાના.
એ તો વ્યવહાર તો થાય જ કે,
એમ જ કરતા.
લાખ લાખ જ
હા લાખ, મારા 2 લાખ રૂપિયા આલેલા છે. હું
હાથે લાખ જ પાછા ચાલવાના
પણ કેસ ના લડવામાં થયા છે યાર લાખ રૂપિયા તો કેસ લડ્યામાં અમારે તો લાખ રૂપિયા જતા રહ્યા.
તાણે.
કોઈ રહેવું નહીં, ઘણું છે હોય તો
તો બસ તાણ.
આ બેટા
ઘણું. ચા મેલી હેડો તો સમાજ વાત નહીં કરો ભાઈ. શું કેવું તમારું? ચા.
મારે કોક જોવો કે 50,000 મને કરી આલો યાર.